Indian Red Cross Society Gujarat રાજ્ય શાખા દ્વારા સીએસઆર અંતર્ગત અંકલેશ્વર તાલુકાની મહિલાઓ માટે સર્વાઇકલ કેન્સર તથા બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ માટેનો વિશેષ કેમ્પ નગરપાલિકા હોસ્પિટલ ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં મહિલાઓને સર્વાઇકલ કેન્સર માટે, બ્રેસ્ટ કેન્સર માટે જરૂરી તપાસ અને માર્ગદર્શન અને સલાહ સંપૂર્ણપણે નિઃશુલ્ક આપવામાં આવી હતી. કેન્સરની વહેલી ઓળખ અને સારવાર માટે આવા કેમ્પો અત્યંત ઉપયોગી સાબિત થાય છે, ત્યારે મહિલાઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સભ્યો તેમજ નગરપાલિકા ડિસ્પેન્સરીના ચેરમેન હિરલબેન પટેલ, પાલિકાના સભ્ય પુષ્પાબેન મકવાણા સહિત હોસ્પિટલનો સ્ટાફ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે, મારું નામ કવિતા છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાથી આવ્યા છીએ. આજે અ, અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે બહેનો માટે સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સર સ્ક્રીનિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે અમે National High Speed Rail Corporation, Ankleshwar તાલુકા બ્રાન્ચ અ, અને અ, અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરીના ખૂબ જ આભારી છીએ કે જેમણે બહેનો માટે આ કેમ્પનું આયોજન કરી અને આ પ્રોગ્રામને સક્સેસ બનાવવા માટે જાગૃતતા, અવેરનેસ અને એ કેમ્પેન ચલાવી અને ઘણા બધા બહેનો આ કેમ્પનો લાભ લે એ માટેનું ખૂબ જ સુંદર આયોજન કરેલ છે.